નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ ઈંગ્લીશ દારૂનો નાશ કરતી પુર્વ કચ્છ-ગાંધીધામ પોલીસ. શ્રી ડીજીપી સાહેબ તથા પોલીસ મહાનિરીક્ષક શ્રી કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામની પૂર્વ કચ્છ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના ગુનાના કામે કબજે કરેલ વિદેશી દારૂનો નાશ કરવા સૂચના કરેલ, જેથી તેઓના માર્ગદર્શન હેઠળ અંજાર તથા ગાંધીધામ એ ડિવિઝન તથા ગાંધીધામ રેલવે તથા કંડલા મરીન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના અલગ અલગ ગુના કામે કબજે કરેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી આજરોજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી એમ જે ચૌધરી સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગના અંજારની રૂબરૂ અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એ આર ગોહિલ તથા શ્રી એમ ડી ચૌધરી તથા કંડલા મરીન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એ એમ વાળા તથા ગાંધીધામ રેલવે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પી આર સોલંકી તથા નશાબંધી અને આબકારી અધિકારી શ્રી ડી આર ધોબીની દ્વારા અંજાર સ્ટેશન પ્રોહિબિશનના અલગ અલગ છ ગુના તથા ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના અલગ અલગ સાત ગુના તથા કંડલા મરીન પોલીસ સ્ટેશન પ્રોહિબિશનના અલગ અલગ ત્રણ ગુના તથા ગાંધીધામ રેલવે પોલીસ સ્ટેશનના અલગ અલગ 31 ગુના એમ કુલ 47 ગુનામાં કબજે કરેલ અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેમાં બોટલ, નાની મોટી બોટલ નંગ 687 તથા બિયર ટીન નંગ 459 એમ કુલ કિંમત રૂપિયા 6,64,280ના પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવા લોડર, ડમ્પરો, જેસીબી, ઈસીઆર તથા ફાયર તથા એમ્બ્યુલન્સના વાહનનો ઉપયોગ કરી દારૂનો નાશ કરવામાં આવ્યો.